નમસ્કાર મિત્રો, આપણે બધા ભગવાન શિવને ઓળખીએ છીએ, મહાદેવ, નટરાજ, ભોલેનાથ. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે શિવજીની શરૂઆત કેવી રીતે થઈ હતી? શું તેમનો જન્મ થયો હતો કે તેઓ હંમેશાથી છે? આજના વિડીયોમાં આપણે શિવના જન્મના રહસ્યને ઉઘાડીશું, પૌરાણિક કથાઓથી લઈને તેના ગહન અર્થ સુધી. તો તૈયાર થઈ જાઓ અને ચાલો શરૂઆત કરીએ. ઓમ નમઃ શિવાય. શિવ પુરાણ અને વેદોમાં શિવને અનાદિ કહેવાયા છે, એટલે કે જેની શરૂઆત નથી, જે હંમેશાથી છે. પણ શું ખરેખર શિવનો કોઈ જન્મ નથી? ઋગ્વેદમાં શિવને રુદ્ર તરીકે ઓળખવામાં આવે છે, જે સૃષ્ટિના પ્રથમ ઉર્જા હતા. એક કથા કહે છે કે સૃષ્ટિની શરૂઆત પહેલા જ્યારે કશું જ નહોતું, ન સૂરજ, ન ચંદ્ર, ન સમય, ત્યારે શિવ એક દિવ્ય જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયા. આ જ્યોતિમાંથી જ સૃષ્ટિનું ચક્ર શરૂ થયું. આ જ કારણે શિવને સ્વયંભૂ શિવ કહેવાય છે, જે પોતે પ્રગટ થયા હોય એટલે. એક પ્રખ્યાત પૌરાણિક કથા કહે છે કે સૃષ્ટિના આરંભે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો કે કોણ સૌથી મહાન છે. બ્રહ્માજીએ કહ્યું, હું સર્જક છું, મારાથી જ સૃષ્ટિ બની. વિષ્ણુએ કહ્યું, હું પાલન કરું છું અને મારા વિના કશું ટકી શકે નહીં. ત્યારે અચાનક એક અગ્નિનો સ્તંભ પ્રગટ થયો, જે આકાશ અને પાતાળને ભેદી રહ્યો હતો. બ્રહ્માજી હંસ બનીને ઉપર ગયા અને વિષ્ણુજી વરાહ બનીને નીચે ગયા, પણ કોઈને તેનો અંત ના મળ્યો. આખરે સ્તંભમાંથી શિવ પ્રગટ થયા અને બોલ્યા કે હું અનાદિ અને અનંત છું. મારું સ્વરૂપ સર્જન, પાલન અને સંહારનું સંગમ છે. આ ઘટનાએ બ્રહ્મા અને વિષ્ણુને શિવની મહાનતા સ્વીકારવા માટે મજબૂર કર્યા. આ કથામાંથી જ શિવના જ્યોતિર્લિંગનો ખ્યાલ આવ્યો. શિવ પુરાણ કહે છે કે શિવે પોતાના દિવ્ય સ્વરૂપને પૃથ્વી ઉપર બાર જ્યોતિર્લિંગમાં સ્થાપિત કર્યું. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ આ પ્રાગટ્યનું પ્રતીક છે. દરેક જ્યોતિર્લિંગ પાછળ એક કથા છે, જેમ કે કેદારનાથમાં પાંડવો સાથેનો સંબંધ કે રામેશ્વરમમાં રામની ભક્તિ. આ બધું શિવના સ્વયંભૂની સ્વરૂપની યાદ અપાવે છે. શિવનું પ્રાગટ્ય એ એક ઘટના નહોતી, પણ સૃષ્ટિના સંતુલનની શરૂઆત હતી. શિવનું તાંડવ નૃત્ય સર્જન અને સંહારનું પ્રતીક છે. જ્યારે તેઓ નૃત્ય કરે છે ત્યારે સૃષ્ટિનું ચક્ર ચાલે છે. શિવપુરાણમાં એવું પણ કહેવાયું છે કે શિવે પોતાની શક્તિ પાર્વતીને આપી, જેથી સૃષ્ટિમાં સંતુલન રહે. આ રીતે શિવ માત્ર સંહારક નથી, પરંતુ નવું સર્જન કરવાનો આધાર પણ છે. શિવનો જન્મ એક એવું રહસ્ય છે જે આજે પણ ચર્ચામાં છે. કેટલાક ઋષિઓ માને છે કે શિવ એ વ્યક્તિ નથી, પણ ઉર્જાનું સ્વરૂપ છે. આધુનિક વિજ્ઞાન કહે છે કે સૃષ્ટિ બિગ બેંગથી શરૂ થઈ. શું આ બિગ બેંગ એ શિવની જ્યોતિ ન હોઈ શકે? શિવ એટલે શૂન્યમાંથી સર્જન. તેઓ એક એવા દેવ છે જે ધ્યાન અને સાધનાથી મળે છે. આજે પણ યોગીઓ શિવને આદિગુરુ માને છે. તો મિત્રો, આ હતું શિવના શિવજીના જન્મનું રહસ્ય, એક એવી કથા જે સૃષ્ટિની શરૂઆતથી લઈને આજ સુધી ગુંજે છે. આવા જ રસપ્રદ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટમાં જણાવો કે શિવજીની કઈ કથા તમને ગમશે. હર હર મહાદેવ.